મિત્રો, જૂના સમયમાં આપણા દાદા દાદી સો વર્ષથી વધુ સમય સુધી જે નિયમો અનુસાર જીવતા હતા તેનું પાલન કરતા હતા, તો આજે અમે તમને એ જ ઉપાય જણાવીશું. જો તમે પણ આ ઉપાય અપનાવો છો તો તમારું આયુષ્ય એક વર્ષ સુધીનું હોઈ શકે છે. આ બધા ઉપાયો સદીઓ જૂના ઉપાયો છે, તેથી ખાસ વિડિયો અંત સુધી જુઓ. જો તમે આ ઉપાયો અપનાવશો તો તમે પણ ઘણા વર્ષોથી વધુ જીવી શકો છો. તો આપણે દરેક ઉપાય એક પછી એક જાણીશું. વિડિયો શરૂ કરતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખો, જેથી માતાજીના આશીર્વાદ તમારા પરિવાર પર બની રહે. પહેલું, દરરોજ સવારે એક ગ્લાસ નારાયણ કોઠાનું પાણી પીવાથી પાચનતંત્ર મજબૂત થાય છે અને પેટના નવ રોગો મટે છે. બીજું, દરરોજ થોડો સમય નખ ઘસવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે અને વાળ ખરતા પણ અટકે છે. નંબર ત્રીજું, જે વ્યક્તિ ખૂબ થાકેલી લાગે છે તેણે થોડો ગોળ ખાવો જોઈએ, કારણ કે તે તમારી ઊર્જા વધારશે. ચોથું, જે લોકો સવારે સ્નાન કરે છે તેમનું આયુષ્ય લાંબુ હોય છે, કારણ કે સવારે સ્નાન કરવાથી શરીરમાં રક્ત પરિભ્રમણ સુધરે છે. પાંચમું, જે લોકો વધુ પડતા મરચાંનું સેવન કરે છે તેમને પાચન સમસ્યાઓ અને પેટના રોગોનું જોખમ રહેલું છે. નંબર છ, છાતીમાં દુખાવાથી પીડાતા લોકોએ ક્યારે એક શ્વાસમાં પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી છાતીમાં દુખાવો વધી શકે છે. નંબર સાત, જે લોકો વધુ પડતા ભાત ખાય છે તેમને ડાયાબિટીસ થવાની શક્યતા વધુ હોય છે, તેથી ડાયાબિટીસવાળા લોકોએ ભાતનું સેવન ઓછું કરવું જોઈએ. નંબર આઠ, કોઈ પણ પ્રકારનો ખાટો ખોરાક ખાધા પછી તરત જ પાણી ન પીવું, કારણ કે તેનાથી પેટમાં સોજો આવી શકે છે. નંબર નવ, લીવરને સ્વસ્થ રાખવા માટે દર પાંચ દિવસે એકવાર દહીંનું સેવન કરવું જોઈએ. દહીં આપણા લીવરને સ્વચ્છ રાખવાનું કામ કરે છે અને આંતરડાના રોગોમાં પણ સુધારો કરે છે. નંબર દસ, દિવસમાં ગમે ત્યારે એક ચમચી તજનું સેવન કરવાથી શરીર સ્વસ્થ રહે છે. નંબર અગિયાર, જે લોકોના વાળ નાની ઉંમરે જ સફેદ થવા લાગ્યા છે તેઓ દરરોજ સવારે ટામેટા ખાઈને સફેદ વાળ કાળા કરી શકે છે. નંબર બાર, યુવાન દેખાવા માટે હંમેશા ઓછામાં ઓછી પંદર મિનિટ કસરત કરો. આનાથી તમારું શરીર યુવાન દેખાશે અને શરીરની કરચલીઓ પણ દૂર થશે. નંબર તેર, જે લોકોને વારંવાર શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તેમણે નિયમિતપણે કસરત કરવી જોઈએ. શ્વાસ સંબંધિત રોગો મટાડવા માટે સવારે પંદર મિનિટ પ્રાણાયામ કરવો જોઈએ. નંબર ચૌદ, જો તમને કોઈ કારણસર માથાનો દુખાવો થાય છે તો ડાબી નસકોરું બંધ કરો અને જમણા નસકોરા દ્વારા ફક્ત પાંચ મિનિટ માટે શ્વાસ લો. આમ કરવાથી કોઈપણ પ્રકારનો માથાનો દુખાવો બે મિનિટમાં બંધ થઈ જશે. નંબર પંદર, જામફળ ખાવાથી હતાશા અને ચિંતા ઓછી થાય છે. તમે જામફળનો રસ બનાવીને પણ પી શકો છો. નંબર સોળ, ખાસ કરીને પુરુષોએ પોતાની શક્તિ જાળવી રાખવા માટે દરરોજ લસણની એક કળી ખાવી જોઈએ. નંબર સત્તર, જેને કબજિયાતની સમસ્યા હોય તેણે કબજિયાતની સમસ્યાથી છુટકારો મેળવવા માટે ફળોનું પ્રમાણ વધારવું જોઈએ અને દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીવું જોઈએ. નંબર અઢાર, જે લોકો દિવસમાં વધુ પડતી ખાંડવાળી ચા પીવે છે તેમનું વજન જલ્દી વધવા લાગે છે. તેથી જે લોકો મેદસ્વી છે તેમણે ખાંડવાળી ચાનું પ્રમાણ ઓછું કરવું જોઈએ. નંબર ઓગણીસ, જે લોકો ખૂબ જ ઝડપથી ખોરાક લે છે તેમને હૃદય રોગ પણ ઝડપથી થાય છે. જમતી વખતે હંમેશા ખોરાકને સારી રીતે ચાવીને ખાવો. નંબર વીસ, જે લોકો મેદસ્વી છે તેમણે બપોરે જમ્યા પછી તરત જ સૂવાનું ટાળવું જોઈએ. મોડે સુધી સૂવાથી શરીરમાં ચરબીનું પ્રમાણ વધે છે. તેથી જેમનું વજન વધારે છે તેમણે વધારે ઊંઘ ન લેવી જોઈએ. ખાસ કરીને દિવસ દરમિયાન સૂવાનું ટાળવું જોઈએ. નંબર એકવીસ, ટામેટાનો સૂપ પીવાથી વજન ઓછું થાય છે અને તે આંખો અને ત્વચા માટે ખૂબ ફાયદાકારક છે. નંબર બાવીસ, જેમને વારંવાર પેશાબ કરવાની સમસ્યા હોય છે તેમના માટે શેકેલા ચણા ખાવાથી તમને ઘણી રાહત મળશે. નંબર ત્રેવીસ, જે લોકો દરરોજ કાકડીનું સેવન કરે છે તેમને બ્લડ સુગર વધવાનું જોખમ પણ ઓછું હોય છે. ચોવીસ, શરીરને હંમેશા યુવાન રાખવા માટે વધુ લીલા શાકભાજી ખાઓ અને ફળોનો વપરાશ વધારવો, આ તમને હંમેશા યુવાન રાખશે. પચીસ, જે લોકોનું પેટ સંપૂર્ણપણે સાફ નથી તેમણે રાત્રે સૂતા પહેલા અજમાના બીજ ખાવા જોઈએ. આનાથી તેમનું પેટ સાફ થશે, કારણ કે અજમાના બીજમાં થાઇમોલ નામનું તત્વ હોય છે જે પેટ સાફ કરવામાં મદદ કરે છે. નંબર છવ્વીસ, જે લોકોને વિટામિન બી ટ્વેલ્વની સમસ્યા હોય તેમણે ખાસ દૂધના ઉત્પાદનો ખાવા જોઈએ. નંબર સત્યાવીસ, જે લોકો ખૂબ ચિંતા કરે છે તેમાં છાતીમાં દુખાવો જોવા મળે છે. જો કોઈને છાતીમાં દુખાવાની ફરિયાદ હોય તો ચિંતા ઓછી કરો અને બિનજરૂરી રીતે વિચારશો નહીં. અઠાવીસ, જો કોઈને હૃદય રોગની સમસ્યા હોય તો તેણે વધુ પડતી કસરત ન કરવી જોઈએ કે વધુ પડતું ચાલવું જોઈએ નહીં, કારણ કે તેનાથી હૃદય રોગની સમસ્યા વધી શકે છે. નંબર ઓગણત્રીસ, જો કોઈ કારણોસર તમને મૂંઝવણ અનુભવાય છે અથવા શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે તો ગભરાયા વિના ઊંડો શ્વાસ લો, બે સેકન્ડ માટે રોકી રાખો અને શ્વાસ બહાર કાઢો. આ દસથી પંદર વાર પુનરાવર્તન કરો અને તમારી ગભરાટ ટૂંક સમયમાં દૂર થઈ જશે. આ પ્રકારની ગભરાટ શરીરને પૂરતો ઓક્સિજન ન મળવાને કારણે થઈ શકે છે, જે શ્વાસ લેવાથી રાહત આપે છે. નંબર ત્રીસ, જો તમારું મન શાંત ન હોય, જો તમારા મનમાં વિચારોનું તોફાન હોય, તો સવારે ઓછામાં ઓછા પંદર મિનિટ ધ્યાન કરો. આંખો બંધ કરો, શાંત મુદ્રામાં બેસો, શરીરની દરેક પ્રકારની હિલચાલ અનુભવો, ઊંડા શ્વાસ લો. આ બધું કરીને જરૂરી વિચારો દૂર થશે અને શરીરમાં એક અલગ પ્રકારની ઉર્જાનો અનુભવ થશે. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો નીચે આપેલ સબસ્ક્રાઇબ બટન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી પણ લખો, જેથી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય, તમારા પરિવારને ખુશી મળે. આપણે ફરી મિત્રોને એક નવા એપિસોડ સાથે મળીશું. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.